કાળઝાળ ગરમીમાં અત્યારે ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ગળતેશ્વર સહેલાણીઓનું આકર્ષણનુ કેન્દ્ર બન્યું છે. ગળતેશ્વર નદી અને મહીસાગરનો સંગમ સ્થાન હોવાથી ગુજરાતભરના લોકો અહીં આવી રહ્યા છે. ઉનાળાના ધોમધખતા તાપથી બચવા મહીસાગરમાં ડૂબકી મારી રહ્યા છે. નાના બાળકો, મહિલાઓ, યુવાનો પાણીમાં મસ્તી કરતા નજરે પડ્યા. છેતાલીસ ડિગ્રી ગરમીથી બચવા માટે લોકો મહીસાગરમાં કલાકો વિતાવી રહ્યા છે. ગરમીથી બચવા માટે લોકો તાળફળી અને શેરડીનો રસ પી રહ્યા છે. ગળતેશ્વરના પરિસરમાં સ્થાનિકો સામાન્ય હાટડી લગાવી વેપાર કરી રહ્યા છે. ગુજરાતભરમાંથી સહેલાણીઓ આવી રહ્યા છે. ગરમીથી બચવા મહીસાગરમાં ફ્રીમાં ડૂબકીઓ લગાવી રહ્યા છે.
અ, મારું નામ પટેલ મનીષ છે અને અમદાવાદમાં હશે ગરમી પડે છે તો હું અમદાવાદથી ઠેઠ અહીંયા ગળતેશ્વર સ્પેશિયલ નાહવા માટે આવ્યો છું અને અહીંયા બહુ જ મજા આવે છે. અને અમે લગભગ બે કલાક જેવું નાહ્યા છું અને ગરમીથી થોડું ઘણું એવું અંદર એવું થાય કે થોડાક અંશે અમને રાહત મળી છે અને આ ગરમીમાં ઘણી જ મજા કરી છે. અને પાણી બી બહુ સારું છે, વહેતું પાણી છે, એટલે નાહવાની પણ બહુ જ મજા આવી રહી છે. અને અમે બધાએ ફેમિલી સાથે બહુ જ આખો એન્જોય કર્યો છે. છોકરા બોકરાને બધાને મજા આવી છે.